હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે અમે આવી ગયા છીએ ભાવનગરની રવિવારી બજારની અંદર. ક્યાં આપણે આવ્યા ભદ્રાભાઈ?
Bhavnagar Ni Ravivari બજાર એકદમ સસ્તી બજારમાં આવ્યા છે. બધી વસ્તુ હાવ સસ્તી મળે છે ભાઈ.
અને રવિવારે જ હોય પાછું, હે ને ભાઈ?
રવિવાર જ છે.
હા, તો હાલો તમને ભાવ ભાવ બધું જણાવું ને આખો વિડીયો જોતા રહેજો એન્ડ સુધી, મજા આવશે તમને. બહુ વિડીયો જોરદાર બનવાનો છે. ચાલો તો આપણે બધાને ભાવ પૂછીએ હવે.
250 રૂપિયા. કાર્ગો છે, કાર્ગો 250 રૂપિયામાં જે જોવે પેન્ટ, એક નંબર પેન્ટ છે. 32.
તો આ નાના છોકરાના અહીંયા કપડાં મળી જશે. જો કાકા, શું ભાવ છે આનો? 150. 150 રૂપિયા ભાઈ, ખાલી 150 રૂપિયામાં નાના છોકરાના કપડાં મળી જશે. જો અહીંયા બી, અહીંયા બી, અહીંયા ટ્રાફિક એટલે જો ભદ્રાભાઈ કહે છે ટ્રાફિક જોવો ખાલી, ફૂલ ટ્રાફિક છે અત્યારે.
ટ્રાફિક તો જો, ટ્રાફિક તો જો, ફૂલ ટ્રાફિક હો ભાઈ.
કેટલા 11-12 વાગી ગયા તોય ટ્રાફિક છે આ. જો અહીંયા છે કલેક્શન જો, ખાલી 200 રૂપિયા મિત્ર.
કલેક્શન જોરદાર. 200 રૂપિયા, 200 200 માં એક નંબર શર્ટ છે હો ભાઈ.
જો
દુકાનનો માલ લારીમાં. બ્લેક લવર હોય ને માટે સ્પેશિયલ હો ભાઈ, 200 રૂપિયામાં ખાલી શર્ટ.
બ્લેક લવર મેં કાલે જ ઇન્સ્ટા આઈડી બનાવી છે.
ત્રણ લેવા હોય તો ત્રણ, ત્રણ લેવા હોય તો
500માં 3, 500માં 3. હવે
ભાઈ ત્રણ લેવા હોય તો 200 જ છે.
અંદર 20 મળે તમને.
આ સીવડાવેલા કપડા ઉપર.
જો ભાઈ કપડાની ક્વોલિટી ચેક કરો, જોરદાર છે. જો અહીંયા કોલગેટ બોલગેટ બધું મળી જાય.
કાપડ સારું હતું.
જો કોલગેટ છે, જો આ દાઢી કરવાનો હંચો છે, બધી વસ્તુ છે.
પીચા છે, દાઢી કરવાનો હંસો,
જો
ઝીણી મોટી ઘરની બધી રોજમર્રાની
નખ કટર છે, રોજની માટે બધી વસ્તુ છે ટૂંકમાં. જો ફૂલ ફૂલ
હારા મારી વસ્તુ હોય છે, સારી વસ્તુ આ જ હોય હંમેશા.
આપણા ભદ્રાભાઈ આગળ આગળ હાલ્યા જાય છે, આપણે કઈ જોયું છે નહીં અહીંયા. ઓહો જો પોપકોર્ન શર્ટ ભાઈ, વેરાયટી જો, વેરાયટી જો ખાલી.
શર્ટનો ખજાનો છે હો ભાઈ.
200, 500 ના 3.
કેટલા? 500 ના 3. વાહ ભાઈ, 500 ના 3 શર્ટ નો ખજાનો છે. તો 500 ના 3. આ જોવે તોય તી, પછી આ જોવે તોય તી 500 ના 3, અને આ જોવે તોય 3 500 ના. જોવો તમે ખાલી મિત્રો, 500 ના 3 શર્ટ હો ભાઈ. જો ઘડિયાળ, ઘડિયાળ નો ભાવ પૂછો, ઘડિયાળ નો અહીંયા
રિપેરિંગ લાગે છે નવી ઘડિયાળ 100 રૂપિયા કોઈ બી ઘડિયાળ, 100 રૂપિયામાં જે જોવી ઘડિયાળ.
મિત્ર શું ભાવ છે ઘડિયાળનો? 100 રૂપિયા કોઈ બી ઘડિયાળના. વાહ ભાઈ વાહ, જો તમે ઘડિયાળ જો.
સમય ભલે ગમે એટલો ખરાબ ચાલતો હોય, ઘડિયાળ તો સારી જ પહેરો.
<laughs> વાહ, શાયર બની ગયા આપણા યુટ્યુબર ભાઈ, શાયર બની ગયા છે.
એક સમય હતો યાર, ઘડિયાળ માટે અમે રોય પડતા, એટલે ઘડિયાળનો ભાવ તો જો 100 રૂપિયામાં લેટેસ્ટ ઘડિયાળ, એક નંબર
જો 100 રૂપિયામાં જોરદાર ઘડિયાળ જો, કોઈ પણ ઘડિયાળ જો આ જો
ફેન્સી ઘડિયાળ. ભોળાનાથના મંદિરની બારતભાઈ ઊભા છે, આવીને ઘડિયાળનો ખજાનો લૂંટી લેજો ભાઈ.
જો આવીને લઈ જાજો હો ભાઈ.
ચલો
જો ઘડિયાળ ખાલી માત્ર ને માત્ર 100 રૂપિયામાં ઘડિયાળ મિત્રો.
હવે તમે જોયો આખો આખો ઓલી લારી આવે
હા, બધી જાતના king size, king size,
જો જો
tiffin bag
tiffin bag નો કહેવાય, આના નાના બાળકોનું કહેવાય.
70 રૂપિયા. નાનો બાપ, નાના છોકરાનું દફતર છે ને, આ ટિફિન બેગ છે આવડે
70 રૂપિયા ખાલી. ઓ આ ટિફિન બેગ કહેવાય.
એ કેટલાનું?
એને કેટલા છે?
70.
60 રૂપિયા.
60 રૂપિયામાં ભાઈ જોઈ લ્યો.
હવે મિત્રો આપણી હાચી બજાર ચાલુ થાય છે, એકદમ ભંગાર બજાર, ઓલ ઇન વન.
એમ એકદમ ભંગાર બજાર, એટલે ટૂંકમાં ભંગાર નામ છે ખાલી, વસ્તુ વીઆઈપી મળી જાય સસ્તામાં.
હા, આ તમને બધી જૂની વસ્તુ સસ્તા મળી જાય, ભંગારી બધી.
જો ઓ જો સેન શક્કર વેન શક્કર બધું છે,
આમાં જોવામાં તમને આ નકામી લાગે, પણ અમુક માણસો માટે આ એકદમ કામની વસ્તુ સાવ સસ્તા મળી જાય.
કામની વસ્તુ હોય. બોલો તમે હમણાં શું શરૂ કર્યું વિડીયોનું? એને શું કહેવાય, એક્સપેરિમેન્ટ કહેવાય કે એક્સપેરિમેન્ટ, એમાં કામ આવે ને એ વસ્તુ છે.
એક્સપેરિમેન્ટ,
જો આ બધી
એક્સપેરિમેન્ટની વસ્તુ હે.
આ કાપીને ઓલું બનાવે બાજુ.
હા, આને છે ને
જો બાંધવાનું તલવાર બનાવવાનું કે છે. જો
બાહુબલી.
આમ હમું તો આ છોકરો માસૂમ દેખાય પણ આને છે ને બાંધવાનો એટલો આમ ઉરો છે ને અંદરથી વાત જવા દ્યો. હા બાંધવાનું જ તે આમ ટપોરી ટાઈપ નો માણસ બની ગયેલો છે આ હવે.
ગમે એવો આવે ઘાત કરી દેવાનો.
જો એકદમ
તો કોઈ કેલસી જો
કેલ્સી બધી સાવ સસ્તી છે.
આવે. હા ચાલો પીવાની સામગ્રી મળી જાય. હું 100 રૂપિયાનું કિલો શું છે ભાઈ?
સિંગપાક
100 રૂપિયાના કિલો લાડવા? વાહ ભાઈ વાહ. જો 100 રૂપિયાના કિલો ખાલી લાડવા હે. જો આ
એસી માં આપી દે.
ના ના, 100 રૂપિયા સ્પેશિયલ, 100 રૂપિયા.
100 રૂપિયા આના કિલો ભા.
કોના કિલો? કોના કિલો?
જો પકડ પેશિયા, જેના સ્ક્રૂ ઢીલા થઈ ગયા હોય તો એને હે ને
તારે જ કામમાં આવશે. હા, ખોરકા હથોડા કેમ ગયા? જો ખોરનો હથોડો બધું અલગ અલગ ભાવ છે ને.
હથોડા. શું ભાવ શું છે આનો હથોડાનો? 90 રૂપિયા.
90 રૂપિયા.
ઓહો 90 રૂપિયા ખાલી મિત્ર.
હા, થોરનો હથોડા આવ્યો હોય ને
આઠ તારી હથોડો આઠ આઠ. પછી આ પાનાનો 130, 130 રૂપિયા જો ખાલી.
આના ભાવનું ખાલી 100.
આ આ આ કેવી રીતના આમાં શું હોય, કેટલા આનાનું છે?
બધી વસ્તુ છે. આ મોટા વાહનના નંબર હોય ને, આવા નંબર લખેલા હોય. 32 નંબર નું છે આ.
નંબર હોય 21 નંબર, 21 આનાનું છે આ ભાઈ પાનું.
જો પછી આને શું કહેવાય?
ચોકડી પાનું.
આને આ કેટલાનું આવે? 120. ખાલી 120 રૂપિયા ભાઈ. જો ખાલી ઓહો, અમે જો પાના એટલે જોરદાર પાના છે. ઓ કાકા, આ કબાટ નો શું ભાવ છે? કેટલા? 6000. ખાલી 6000 રૂપિયાનો કબાટ છે જો ભાઈ, એકદમ ફૂલ મસ્ત કન્ડિશનમાં છે હો ભાઈ. પછી આ સેટી નો શું ભાવ છે? 1500. ખાલી 1500 રૂપિયામાં સેટી જો સેટી. અને આ લારી, લારીના 6000. જો આ ખાલી 6000માં લારી હો ભાઈ. સાયકલ બાયકલ બધું વેચાવશે અહીંયા જો. મસ્ત જો આપણું થોબડું દેખાય એમ ભાઈ. ભાઈ જો આય હાય જો આવો કબાટ ખાલી તમને 6000 રૂપિયામાં મળી જવાનો છે મિત્રો. પછી જો આ બધી સામગ્રી અહીંયા ઘડિયાળ બડિયાળ બધું છે જો. સાયલેન્સર ભાઈ, ગાડીનું સાયલેન્સર નો શું ભાવ છે ભાઈ? શું ભાવ છે આનો?
1500.
1500. જો ભાઈ બુલેટ નું સાયલેન્સર છે હો ભાઈ, બુલેટ નું સાયલેન્સર છે 1500 રૂપિયામાં, ખાલી 1500 રૂપિયામાં ભાઈ.
ફટાકડા ફૂટામાં
ભાઈ તો ભાઈ જો આવી રીતના અહીંયા સાયકલ ને બાયકલ ને બધું છે ભાઈ.
એ સાયકલ કેટલાની છે? ઊભો રહો.
ભાઈ સાયકલ નો ભાવ છે? 3000માં સાયકલ ભાઈ. તમારી સાયકલ એકે નહીં ને આમાં? જો જો ઓ ભાઈ જો પકડ બેચ્યા બેચ્યા બધું મળે અહીંયા જો. જો
તબુડી છે કે નહીં આપણે ઓલી મીના, એ બધાને આપણા ગ્રુપમાં રાખવાના, એને રહેવાનું છે. રોજ ફોન કરવાનો.
પણ મિત્રો અહીંયા પોતાના સામાનની પોતાની જવાબદારી રહેશે. તમારો ફોન છે, પાકીટ છે, એ થોડું સાચવીને રાખવું, સમજ્યા? નકર ગાયબ થઈ જાય કે ખબર નહીં પડે, બરોબર ને?
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો કબાટ નો ભાવ પૂછીને કહી દો ભાઈ.
કબાટનો ભાવ પૂછી લઈએ હાલો.
આપણે કબાટ નો તો ઉધાર ન્યા આવ્યા. હા,
જોની ભાઈ
એવું તો અહીંયા ઘણું છે, પણ અહીંથી પોગાડી તો ને આપણું ગમ નથી.
7000 રૂપિયા, ખાલી 7000 રૂપિયાનો કબાટ છે. અને આનો શું ભાવ છે? આ સેટીના 4000. આ સિંગલ આવે ડબલ આવે?
સિંગલના 4000 રૂપિયા, ડબલ જોટો લઈએ 7500.
7500. અને આ શું છે? અલમારી. અલમારીનો આનો શું ભાવ છે? 4000 રૂપિયા. ખાલી ભાઈ જો આ ભાઈ
હા, વેચી નાખો.
હા ભાઈ, ફ્રીમાં આવશે અરે,
હા.
જરૂર જ છે અમારે.
પણ આ માવો ફ્રી નહીં મળે હો. માવો
વાહ ભાઈ વાહ.
ખાલી ભાઈ ફ્રી આવશે, માવો નહીં મળે.
આ કબાટ નો ભાવ છે? આ કબાટ નો ભાવ
માવો અલગથી. હા ભાઈ,
ઓલા 9,000 રૂપિયાનો હાથ.
હા, પછી હું ફોન કરું લે ઘડીક રહીને હો.
આ 7000 રૂપિયાનો, આ 7000 રૂપિયાનો ને આ 9000 રૂપિયાનો. ભાઈ 9000 રૂપિયા વાળો કબાટ બતાવી દેજો. જો ચાર બંગડી વાળો છે, ઓડી વાળો.
વાહ ભાઈ વાહ, ચાર ચાર બંગડી વાળો કબાટ લઈ દઉં.
હા જો ચાર બંગડી વાળો કબાટ લઈ દો.
વાહ, હું છે હે ભાઈ?
4000 રૂપિયા સેટીના.
4000 માં સેટી, સિંગલ ની સેટી છે ને?
ડબલ નો આખો જોટો આવે 7500 માં.
હા, વાંઢા સ્પેશિયલ,
આ વાંઢા માટે છે, વાંઢાઓ માટે સ્પેશિયલ વાંઢાઓ માટે.
વાંઢા સ્પેશિયલ. આ જો મેન માણા તો આપણે અહીંયા આટા મારે જો.
હાલો હાલો હવે ચાલુ કરો.
આડો હમણાં જો બધું મફત મફત એમ કેતા હતા ભાઈ. હા, એ કબાટ તો કે મફત, શેટી તો કે મફત એમ કેતા હતા.
એ કેમ એમ 4000.
બોલો, આપણે શેટી નું ભાવ હાલે છે?
શેતીના 4000, બે લ્યો તો 7,500 રૂપિયા.
બે ના 8.5.
હા, કબાટના 7,000 રૂપિયા,
વાહ, કબાટ 7000 રૂપિયા. વાહ, તો પાછળનો કબાટ ઓલો નવો ચાર ચાર બંગડી
એના 7,000 રૂપિયા.
એના 9,000 રૂપિયા છે ભાઈ.
એના 9000 રૂપિયા.
હા, ઓડી વાળો કબાટ, સ્પેશિયલ કબાટ, ગાદલા ગોટલાનો કબાટ 9,000 રૂપિયા.
ઓડી વાળો. વાહ વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
ના, કાકાનું તો સ્પેશિયલ આપણે ઘણી વાર ઉતાર્યું છે, બહુ સરસ મજાની <clears throat> વસ્તુ હોય છે.
સમજ્યા? આપણી પાસે શેતી કાયમિક મળે, આપણે કાયમિક ડેલી.
રોજ માટે અહીંયા જ હોય તમે?
નહીં, હલકા હલકા ટોકીજ પાસે રવિવારે આયા.
હલકાયા રવિવાર માત્ર અહીંયા ખાલી.
રવિવારે અહીંયા અને હલકા ટોકીસ પાસે હોય છે.
પાછળ જો સિંગલ ના ગાડલા છે એવું ભાઈ, વાંઢા માટે સ્પેશિયલ. <laughs>
ગાટલા ગાટલા હાલો, ગાટલા જોતા.
એ વાંઢો, આ અમારા યુટ્યુબર વાંઢો છે ને, એટલે એમાં જ રસ છે.
આ ગાટલા નો ભાવ છે કાકા?
ગાડલાના 800 રૂપિયા ખાલી.
800 રૂપિયા
રૂપિયા જો
ડનલોપ નો
બસ. એટલે આ તારા કામનું છે, એટલે એકલો સિંગલ રહીશ ને એટલે હાલે દડિયા કરશે.
એમની આ જો તમે ખાલી સિંગલ માટે.
800 રૂપિયામાં ગાડલું સિંગલ નું.
જો હું દેખાડું અહીં. હા ભાઈ વાહ, જવા 800 રૂપિયામાં. હા ભાઈ વાહ, ચાલો ફટાફટ.
રેલવે સ્ટેશન પાસે
હા હા, હલકા ટોકીસ.
હલકા ટોકીજ પાસે આપણી દુકાન છે.
વાહ, સસ્તા કબાટ, શેટી અને ગાડલા બધું સસ્તું મળે છે ને.
પટેલ બોર્ડિંગ ની સામે.
સરસ સરસ.
મિત્ર શું ભાવ છે આનો? 100 રૂપિયા. નાનો બધી 100 રૂપિયા જ, બધી 100 રૂપિયા. શું નામ છે તમારું? પ્રિન્સભાઈ. વાહ ભાઈ વાહ, સરસ.
ભાવનગરની રવિવારી બજારમાં પ્રિન્સ જોવા મળ્યા છે.
પ્રિન્સ જોવા મળ્યા છે ભાઈ. ભાઈ જો, ઓહો
તારા માટે સ્પેશિયલ આ અમારે મોડેલ સાથે સાથે રાખી છે ને, મોડેલ માણસ
મોડલ રાખ છે ભાઈ, એકને સ્પેશિયલ મોડલ રાખવો જ પડે. જો આવી રીતના છે મારો ભાઈ અહીંયાની બજાર. 100 રૂપિયા.
છોટું પાડા માપનું આવી ગયું. એમ ગયો મોઢું કેમ
અહીંયા બી મોડલ, આપણો મોડલ જો.
જેવો જ લાગે છે.
વાહ ભાઈ વાહ. અરે જો આ ઉતારી લીધો.
હા, સરસ મસ્ત છે ભાઈ.
જો મિત્રો 100 રૂપિયાના.
100 રૂપિયાના જે જોઈ 100 રૂપિયા લીધા.
સરસ સરસ.
હાલો આપે છે ને,
હવે આવી ગયા છે અલાદીન નું ચિરાગ જોવા માટે. જો અહીંયા, ઓહો કહતા નહીં ભાઈ, એમાંથી ગરમ ચા.
આને ઘણો તો આમાંથી ચિરાગ નીકળશે. હા હા, ક્યાં હુકુમ મેરે આકા. ચિરાગ
જો જો
ઓલી કેટલી કેટલી છે, કેટલી? અંદર બેઠો બેઠો ખાવું.
ખાવાનું જો બહાર નો નીકળી રે.
કાઢે યાર અંદર.
જો ઘરાક ઘડિયાળ જોરદાર ઘડિયાળ છે ભાઈ.
ઘડિયાળ હારી છે, ઘડિયાળ.
ભાઈ 50 ના બે, 50 ના બે. ઓ ભાઈ ઓય, લઈ લો લઈ લો.
50 ના બે પેન્ટ, 50 ના બે શર્ટ, જે જોવે એ 50 ના બે.
50 માં તો બટન નથી આવતા હવે. જો જો સમજો, આપણો મોડલ તૈયાર થવા માંડ્યો છે. જો અહીંયા જો,
એના માપના જ નહીં મળતા, બધા નાના પડે છે. પૂરતું થઈ જાય ભૈયા. હા, એ 50માં બે,
ઓહો
ભજરા ભાઈ ના ભાઈ.
જો ભાઈ લગ્ન કરવા એ આવી જાય.
25 રૂપિયામાં શેરવાની. હા, સસ્તે 25 માં શેરવાની. હે લગન.
વાહ ભાઈ વાહ.
આનું એક બટન 25 રૂપિયાનું હશે. વાહ, છોટું પહેરવી છે તારે?
માપ લ્યો, માપ લ્યો.
આખે આખો આવી જાય.
જો એને પેન્ટ ગોઈતો એની માટે આમ જો. હા તારે જોરદાર હો ભાઈ.
હાલો, આ એક રાખી આવડે મને.
પેલા માપી લે, હરખું માપી લે.
આ કપાઈ નાખવાનું સાહેબ.
હા, કપાવાનું ન હોય, મોટા ખાવાનું છે.
જો
ના ના, બરોબર
છે ને
લાલ કલર નું અમેરિકન બની જાય.
રેડી છે આમાં.
પેન્ટ ગોઈતે હો બંદો બાકી.
લાવો તો કુણાલ પૈસા.
પૈસા જો એમ નહીં, કપડા ઈ લે ને પૈસા મારા આપવાના.
200. ના ના, શર્ટ નહીં.
જો 200 રૂપિયા રોકડા આપું છું.
હાલ્યો, એક આપો.
જો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને મને કહેજો, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ હવે આપણે નવા નવા વિડીયોની અંદર, અને ત્યાં સુધી બધા જ મિત્રોને જય જય શ્રી રામને, બાય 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 બાય.